ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે પ્રભુ પ્રાર્થના આદ્ય શક્તિ થી શરીર અને મનની શક્તિની જાગૃતિ બનાવીએ, હવે તે વિશે આપણે જાણીએ. તો હે ઈશ્વર, જે તારી નિંદા કરે તેને તું આ લોકનું સુખ આપજે અને તારી સ્તુતિ કરે તેને તું આ સ્વર્ગલોકનું સુખો આપજે, પરંતુ મને તો તું જ મળજે, કારણ કે હું તારો ભક્ત છું. ભક્ત તેને જ કહેવાય કે જે ઈશ્વરથી જુદો નથી અને ઈમાનદારીથી વર્તન જે કરે છે ગમે તે કાર્ય, તેને ભક્ત કહેવાય છે. તો હવે આત્મશક્તિના પ્રાગટ્ય કર્યા માટેને જાણો. આત્મશક્તિ પ્રાગટ્ય માટે જાણો. જ્યાં સુધી તમે આત્મશક્તિની ઉપાસના નહીં કરો ત્યાં સુધી તમારામાં દેવી દેવતાઓના ની ઉપાસનામાં ફોકટ વ્યર્થ સમય જાય છે, કારણ કે તે બધા જ ભક્તિના પગથિયાં છે. પણ આત્મશક્તિ દ્રઢ વિશ્વાસથી મહાન કાર્યોમાં આગળ વધે છે, તે સર્વને જીતે છે. હે મારી પોતાની આત્મશક્તિ, પ્રગટ થા, પ્રગટ થા અને તું સર્વ પ્રાણી માત્રમાં એક જ સ્વરૂપે નિવાસ કરી રહી છો એવું ઉત્તમ જ્ઞાન મેળવવાનો મારી શુભકામનાઓનું સારું મંગળ કર. તેને માટે હું મારા શરીરથી જ મોહ નાશ કરું છું. મોહ, શરીરનો નાશ, છળ કપટ બધું મતલબ છોડી દઈએ અને ઈમાનદારીનું વર્તન કરીએ, કરવું જોઈએ. તો હે પ્રભુ, સર્વે વિશ્વમાં જડ અને ચેતન તમામમાં હું તને જ જોઉં એવી ભાવના રાત અને દિવસ મારામાં પ્રગટે અને તેને માટે તારા દિવ્ય તેજનો પ્રકાશ મારી બુદ્ધિને પ્રાપ્ત થાવ, તેમજ માયાવી પ્રકૃતિ દેહભાવ નાશ થાવ અને અહંકાર પણ નાશ થાવ. મન આત્મામાં એક જ સ્વરૂપ દેખાય એવી દ્રષ્ટિ પ્રાપ્ત થાય અને તેમાંથી અખંડ આનંદમાં હું ડૂબી જઈશ આવી શાંતિ મેળવી શકાય એવી દિવ્ય શક્તિ પ્રાપ્ત થાય તો તે પ્રભુ પ્રાર્થના કહેવાય છે. તો હે પ્રભુ, તારા પ્રત્યે વેર ભાવ રાખનારને તું આ લોકનું તમામ સુખ સગવડો આપજે. જે મિત્ર ભાવ રાખે તેને તું સ્વર્ગલોકનું તમામ સુખ સગવડ આપજે. તું મને તો તું તારું દિવ્ય જ્ઞાન જ આપજે, કારણ કે તારા વડે જ આ જ્ઞાન થવું એ જ મારી સાચી ઉત્તમ મૂડી છે.
ને સુખ છે ત્યાં જ સગવડ છે. આ પરમાત્મામાં ધ્યાન પરોવીએ અને આમાંથી ઉર્જા નીકળે એ જ સાચું ધન છે વીરા. તો હે ઈશ્વર, મારી ફરજ એ જ છે કે સાચા પ્રેમથી તારી ભક્તિ કરવી. તો શું તારી ફરજ એ નથી કે મને ધ્યાન ચિંતનમાં જે આચરણો નડતરો થાય તે દૂર કરવા? ભગવાન કે હું કરીશ, તો મારી સાચા ઈમાનદારીથી ધ્યાન કરીશ તો હું પોતે મતલબ બધા મતલબ કે જે છે ને એ નડતરો દૂર કરીશ. જેટલા પ્રેમ ભાવથી હું તારું ધ્યાન ચિંતન કરું છું તેથી અનંત ગણું પ્રેમ ભાવથી તારે મારા તમામ વ્યવહારિક આચરણને દૂર કરવા જ પડશે, કારણ કે હું તારે શરણે આવ્યો છું. તો હવે મુક્તિ માટે જાણો, મુક્તિ કોને કહેવાય છે? મુક્તિ માટે ઈમાનદારીનું વર્તન કરીને છળ કપટ વેર ઈર્ષા વગેરે છોડી દેવા તેને મુક્તિ કહેવાય છે. હવે મુક્તિના સાધનો ક્યાં છે? મુક્તિના સાધનો માટે આપણે જાણીએ તો ઈશ્વરની એક ઉપાસના એટલે યોગાભ્યાસ, ધર્મ મુજબ જીવન જીવવું, બ્રહ્મચાર્ય પાલન કરવું, વિદ્યા પ્રાપ્તિ કરવી, વિધાનોનો સંગ કરવો, સત્ય વિચાર અને પુરુષાર્થ વગેરેથી આ ઈમાનદારીનું જીવન કરવું તે મુક્તિના સાધનો છે. હવે મોક્ષ પરમેશ્વરના શરણે જવાથી મળે છે. ગીતા અધ્યાય 18:62માં પુરાવો છે. હે પાર્થ, તું સર્વભાવથી તે પરમેશ્વરને શરણે જા, તેના વડે તને સનાતન મોક્ષ પદની પ્રાપ્તિ થશે. તો તે પરમાત્મા રૂપી મૂળ જે છે એ આખા સંસારનો પરમાત્મા છે. તે ગીતા અધ્યાય 15:1માં પુરાવો છે. તે એ પરમાત્માને ઓળખો મારા વીરા. તો ચોથું, સુખની પ્રાપ્તિ કેમ થાય છે? તો જાણો, એક આદર્શ દિનચર્ચા કરો, પોતાની ફરજ મુજબનું કર્મ કરો. સવારે 4 વાગે ઉઠીને આમ બહારે ફરવા જાઓ, પછી વ્યાયામ કરો, પછી આમ સ્નાન કરો, પછી યજ્ઞ કરો, પછી ઈમાનદારીની એ ઈશ્વરની ઉપાસના કરો, પછી ઉત્તમ પુસ્તકોનો વાંચન કરો, પછી સત્યનું પાલન કરવું અને વેર ઈર્ષા છોડીને ઈમાનદારીથી શુદ્ધ વ્યવહાર કરવો, બીજાનું ધન ન લેવું કે બીજાનો અધિકાર ન લેવો, સમાજ રાષ્ટ્રની ઉન્નતિ માટે એક સંગઠન, ધ્યાન, તપ, ત્યાગ, સેવાની ભાવનાની મિટિંગો કરો મારા વીરાઓ. અને ઉત્તમ કર્મ કરવા, જે ખરાબ કર્મોને છોડી દેવા અને સાત્વિક ભોજન લેવું, મધુર વ્યવહાર કરવો, આત્મનિરીક્ષણ કરવું, વિધાનોનો સત્સંગ સાંભળવો ને ઉત્તમ ગુણકર્મ સ્વભાવ જીવનમાં ઉતારવા માટે ધ્યાન, તપ, ચિંતન વગેરે કરવા અને પરોપકાર કરવો.
કરવાથી અને નમ્રતા વગેરેથી સુખની પ્રાપ્તિ થાય છે. તો જો માતા પિતા સંસ્કારી હશે તો સર્વે સંતાનો સંસ્કારી બનશે. તે સંતાનો પછી સમાજને કે રાષ્ટ્રને ભેટ આપે તો તે સંતાનો ભક્ત દાતારીને શુરવીર હશે તો સમાજનું કે રાષ્ટ્રનું કલ્યાણ થશે. તો સંસ્કાર વિનાનું જીવન નકામું છે, પાયા વગરનું ચણતર નકામું છે, વાવેતર વિનાનું ખેતર નકામું છે, વૃક્ષ વિનાની વાડી નકામી છે, દાન વિનાનું ધન નકામું છે, મન વિનાનું વાંચન નકામું છે, દયા વિનાનું હૃદય નકામું છે, સંતોષ વિનાનું સુખ નકામું છે, શિસ્ત મર્યાદા વિનાનું ભણતર કે ગણતર નકામું છે, મુદ્દા વિનાનું લખણ નકામું છે, ગાય વિનાનું આંગણું નકામું છે, વેદ ગીતા ઉપનિષદ વિનાનું જ્ઞાન નકામું છે, હવન વિનાનું ઘર નકામું છે, ગુરુ વિનાનું જ્ઞાન નકામું છે, મા બાપના વિનાનું ઘર ઘડતર નકામું છે. મા બાળકને કેળવણી આપે છે, મા હીરાની ખાણ છે, મા દયાનો ભંડાર છે, મા ક્રોધનો અંગાર છે. જો મા ક્રોધ ન કરે તો ઘરમાં બરાબર વર્તન થાય નહીં. તો મા 100 શિક્ષકની બરોબર છે. મા આશીર્વાદનો આમ સ્તોત્ર ધોધ આમ વરસાદને ગોળે વરસાવે છે, પણ દીકરા પગે લાગીને આમ મતલબ આશીર્વાદ મેળવો. દીકરી તુલસીનો ક્યારો છે, દીકરી કાળજાનો કટકો છે, દીકરી સમાજની રાહ દોરી છે, રાહ દોરી આમ છે. નારી નારાયણી બને છે, નારી ત્રણ કુળને તારે છે, નારી ઘરની શોભા છે, નારી પૂર્વ સંસ્કૃતિનું જતન કરનારી છે. પરંતુ આજની દીકરીઓ સ્વતંત્રતાને બદલે છલછિદ્ર બની ગયું છે. જે આપણી સાડીયું પહેરવ્યું એ આપણી સાચી સંસ્કૃતિ છે, પણ આજની દીકરીઓ સાડીયું પહેરવાની જગ્યાએ વેશભૂષામાં હાફ ભૂલી ગયું છે અને આહારમાં તમોગુણી ને રજોગુણી બનાવી અને શરીર બગાડે છે. તેની જેનો આહાર બગડે છે તેની બુદ્ધિ બગડે છે. આજની નારી બેફામ બની ગઈ છે, વાળ ખુલ્લા રાખે છે, વડીલોને મૌન વ્રત લેવું પડ્યું છે. ભાગેડું લગ્ન સમાજ ઉપર કલંક ચડી રહ્યું છે. સમાજના ભાઈઓ જાગો, મિટિંગોમાં સંસ્કાર માટેના વિચાર આમ પાકા કરીને પાલન કરો. ખાલી બોલીને મતલબ કે જે છે ને, જે મિટિંગો કરે એ જ એને ઘરે પાળતા નથી. તો હવે બે હદ થઈ ગઈ છે. વડીલોની બીપી વધી ગઈ છે. ઘર ઘરમાં હાર્ટ ફેલ અને ડાયાબિટીસ વગેરેના રોગ જોવા મળે છે. તો આ રસોડામાં કુકરે આહાર બગાડ્યો તેવા આહારથી ધર્મની સંસ્કૃતિ બગડે છે તેવું મિટિંગોમાં પ્રચાર કરો અને હોટલોમાં ખાવા જવા પીવાનું બંધ કરો. જે મિટિંગોમાં જાય એમને જ પહેલાં આ નિયમ પાળવા જોઈએ. સાવ વર્તન રાક્ષસ જેવું થઈ ગયું છે અને પાખંડ વિદેશી નકલુના લગ્ન કે જન્મદિવસ ઉજવવા, કેક આમ એઠા મોઢા કરીને એકબીજાને ખવડાવવા કે ક્રિકેટમાં રમવું, ખરેખર આ બધામાં ખોટો સમય બગાડે છે. ખરેખર સાચા નિયમ ધર્મની સ્થાપના કરો તો બરાબર છે. ખાલી ધર્મ આમ મૂર્તિ પૂજવાના જ બનાવી રાખો ને કોઈ નિયમ નહીં ઉઠવા બેહવાના, તો એવી શું માટેની મિટિંગો કરો છો? આપણી પૂર્વની સંસ્કૃતિનું જતન કરીએ અને સાત્વિક આહાર લઈએ. ટીવી અને ટીવીએ સમય બગાડ્યો છે. જઈ જુઓ તે ટીવીમાં જ મોં ઘાલી બેઠા હોય અને એને લઈને પછી મન બગડે છે. કુકરે ફ્રીજે શરીર બગાડ્યું, મોબાઈલે દીકરી બગાડી. જો ઘરમાં વ્યસન ફેશન નહીં થાય અને નસબંધી ઓપરેશન નહીં થાય અને ભ્રૂણ હત્યાનું પાપ નહીં થાય ને નસબંધી કે ઓપરેશનવાળા નપુંસક હિજડા જેવા કહેવાય છે, તેના પિતૃને પિંડ પાણી ચડતા નથી. મુસલમાન નસબંધી કે ઓપરેશન કરાવતા નથી. મુસલમાન કહે છે સંતાન બનાવવા તે ખુદાનું વિધાન છે. તો હિન્દુઓને શું ભગવાનનું ભલામણ નથી? ભગવાનની ભલામણ છે. ગીતા અધ્યાય શ્લોક, આ ગીતા અધ્યાય 7 શ્લોકમાં પુરાવો છે. ધર્મ અનુકૂળ જે કામ તે પણ ભગવાનની ભલામણ જ છે. તો ભાઈ, સંતાન બનાવો. ગાયોના હત્યારાની સંખ્યા વધશે ને પાપ વધશે, તો જે છે એ હિંસા થશે તેનું પાપ લાગશે. તો આ ઘર સંસાર પાના નંબર 103માં પુરાવો છે. તો જુઓ, રામે કે સીતાજીએ નસબંધી કે ઓપરેશન કરાયું નહોતું. તેમણે સંયમ પાલન કરીને 14 વર્ષ મતલબ સાથે રહ્યા હતા. તો સાત્વિક આહારથી સંયમનું પાલન થશે અને સંતાનો ભક્તદાતારી શરીર જો બનશે તો જ જગતમાં ઈમાનદારીનું વર્તનથી રાષ્ટ્રનું કલ્યાણ થશે. રાષ્ટ્ર જો બચશે તો આપણે બચશું. માટે જ્ઞાન માટે સમજો, જે આંખે દેખાય છે તે માયા, આ શક્તિ જડ વસ્તુ છે અને આત્મા ચેતન છે. ગીતા અધ્યાય 7 શ્લોકમાં, અધ્યાય 7 શ્લોક 4માં પુરાવો છે. તે આત્મા શરીરમાં છે અને પરમાત્મા બહાર છે, તે સૂક્ષ્મ છે. ગીતા અધ્યાય 13:16માં પુરાવો છે. તે પરમાત્મા એક જ છે, તે દેખાય છે. તે શરીરવાળા દેવી દેવતા ભગવાન નથી, પરંતુ તે પરમાત્માની વિભૂતિઓ છે, જે વિષ્ણુ, શંકર, ઇન્દ્ર, રામ વગેરે. ગીતા અધ્યાય 10:18થી 42માં પુરાવો છે. તે વિભૂતિઓને પરમાત્મા આ સંસારમાં જે જે પાત્રના રોલ ભજવવા મોકલે છે, તે સંસાર પાત્રનો રોલ ભજવીને ચાલ્યા ગયા અને તેની મૂર્તિઓ બનાવીને તેને ભગવાન માનો છો, તે ભગવાન નથી. આ ખોટા પાખંડને ખોટા સમય કાં બગાડો છો? જે નિરાકાર ભગવાન તો આમ હજરા હજુર અહીંયા ઠસો ઠસ આમ ભર્યા છે, તેના દર્શન સદગુરુ કરાવે છે. તે સદગુરુ નિયમનું પાલન કરવાથી તે સર્વે પાપ છોડાવે છે. જો સતી તોરલે જેસલના માથાના વાળ જેટલા પાપ છોડાવ્યા હતા, પણ તેને નિયમ દીધા હતા ને એ નિયમનું પાલન કર્યું હતું. તો તમે નિયમ સાંભળો ને આજથી તે પાલન કરો. તે આજથી તન મન ધન તે પરમાત્માનું છે, તેનું અભિમાન ન કરવું. બીજું, નાત જાતનો ભેદભાવ ન રાખવો અને માનવ ધર્મને પાળો. ત્રીજું, કોઈની નિંદા ખાવા પહેરવાની ન કરો અને વ્યસન ફેશન છોડી દો. ચોથું, સંસાર ત્યાગીને સાધુ ફકીર ન બનો, પોતાની ઈમાનદારી રાખીને જાત મહેનતથી સાદું જીવન જીવો. પાંચમું, સદગુરુ જે આપેલું જ્ઞાન સદગુરુના આજ્ઞા વિના કોઈને ન બતાવવું. છઠ્ઠું, જીવહિંસા ન કરો. સાતમું, ચોરી ન કરો. આઠમું, વ્યભિચાર ન કરો. નવમું, દારૂ ન પીઓ. દસમું, જુગાર ન રમો કે મૂર્તિ પૂજનના કર્મકાંડ પાખંડ ન કરો. સમય શા માટે એમાં પાખંડમાં બગાડો છો? શું તેમાં તમારું ને મૂર્તિ જાડી થાય રહી કે તમારું કાંઈ ભલું થાય રહ્યું? થતું નથી, તો શા માટે એમાં પાખંડ કરો છો? તે સમયમાં સવાર સાંજ ધ્યાન કરો ને અને એ ઈમાનદારીનું કમાઈને પરોપકારમાં પૈસા વાપરો, પરંતુ દેશ વિદેશ કારણ વિના ફાલતુ ફરવા ના જાઓ ભાઈ વીરાઓ, તો તમે મતલબ અધોગતિમાં જશો. બીજો જન્મ મતલબ પશુ પંક્ષીમાં થશે. ખરેખર મતલબ ગીતા અધ્યાય 16 શ્લોક મતલબ 19થી 21 વાંચો તો તમને સમજણ પડશે. તો તે સદગુરુ પછી તો સમયને નહીં બગડે. તે તન મન ધન અને સમયને જે સદગુરુ કહે તેમાં વાપરશો તો સર્વે પાપ છૂટશે. અને મંગળની કન્યાને મંગળનો જ વર જોઈએ તેવું બ્રાહ્મણે ખોટું પકડાવી રાખ્યું છે. ગુણ, કર્મ અને સ્વભાવ જેના મતલબ એક હોય એના સંબંધ જોડો, એનું ચાલશે. પણ એકને ખેતી કરવી અને બીજાને ખેતી નથી કરવી, એનું તમે સંબંધ ભલે મંગળ મંગળના કહેશે તો પણ નહીં ચાલે. તો વાર, મુહૂર્ત, ચોઘડિયા વગેરેની શંકા છોડી દો. જ્ઞાન થવા પછી તે વાર ચોઘડિયા જોતા નથી, તેને ભૂત પ્રેત વગેરે નડતા નથી ને શુકન ચોઘડિયા જુએ છે એને એ બધું નડે છે. તો જ્ઞાનીને તે નડતા નથી. તો જ્ઞાની તો પથ્થર કે સોનાને સમાન સમજે છે. ગીતા અધ્યાય 14:19થી 24માં પુરાવો છે. તે પહેરવાથી મન બગડે છે, એટલે અમે મતલબ કે આ પહેરતાય નથી ને બીજાને ભલામણ કરીએ છીએ, છતાં માને તેને સારું. ભગવાનને સવારે ઉઠીને આમ નમસ્કાર કરે છે તેને તે ભગવાન તેમને હજારો જન્મ ગરીબ બનાવતો નથી. તે યોગ ભ્રષ્ટ ફરી શ્રીમતને ઘેર જન્મે છે. ગીતા અધ્યાય 6:41માં પુરાવો છે. તો ભગવાનનું ધ્યાન કરે છે તેમને ભગવાન સર્વ આપે છે. આ ગીતા અધ્યાય 9:22માં પુરાવો છે. તો ધ્યાન વડે પ્રભુમાં પરોવાયેલું પ્રભુ તરત જ તેનો ઉદ્ધાર કરે છે. ગીતા અધ્યાય 12:6-7માં પુરાવો છે. ભગવાનનો જે પ્રચાર કરે છે તે પ્રભુને પ્રિય બને છે એકદમ આખી પૃથ્વીમાં. ગીતા અધ્યાય 18:68થી 69માં પુરાવો છે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સદગુરુ માતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ ઇન્ડિકેપ, 3 રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં, અમદાવાદમાં મળે છે. રવિવારના સવારના 10 વાગ્યા પછી હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠન બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી.